મિત્રો, હવે તો મારે ટેબલ લઈને ઉપર ચડવું પડે ને એટલા પાર્સલ આવ્યા જયપુરના. એટલું જબરજસ્ત કલેક્શન છે. આ વિડીયો તમારે આખો જોવાનો છે, કારણ કે આખો જોશો ને તો તમને જયપુરના બધા જ ડિઝાઇનર પીસ જોવા મળશે, નકર તમારે રહી જાઓ એવા પીસ છે. તમે જોઈ શકો છો એટલા પાર્સલ છે જોરદાર. તમને આગળ પીસ બધા ઓપન કરીને બતાવું. આ રીલ ખાસ આખી જોજો, નકર તમારી માટે ખરેખર રહી જશો. એટલો જબરજસ્ત ને ક્લાસિક પીસ છે. વહેલા તે પહેલા રહી જાય તો રહી જાય, કારણ કે હવે દિવાળી આવી ગઈ છે. છે ને બાપ કલેક્શન, ઓરિજિનલ બગડું હાથનું કામ છે ભાઈ, જયપુર ઓરિજિનલ પ્યોર છે. અને માલ આમાં છે ને, ઘણા લોકો એમ કહેતા હતા ફોન કરીને અમારા સાહેબોને, છોકરાઓને કે તમારી ઉપર શેઠ ઉપર તો છે ને હવે કેસ કરવાનો છે. એટલે આ મારા ભાઈ, આમાં કેસ કેસ ના હોય, માલ છે ને લિમિટેડ હોય ને પ્રીમિયમ હોય. રેડી? તો ફટાફટ તમે પહેલાં તો શગુનની વિઝિટ કરી લેજો, કા પછી ડિસ્પ્લે ઉપર નંબર આપ્યો છે એ નંબરમાં તમારો ઓર્ડર બુકિંગ કરી લેજો, નકર પછી તમે રહી જાઓ. જો પીસ એકથી એક ક્લાસિક હો, બાપ એટલે બાપ. આમાં બગડુનો દુપટ્ટો અને બગડુની સલવાર, પ્યોર મલ કોટન, એક નંબર. જુઓ, એ લાઈન કોન્સેપ્ટ આખો, વચ્ચે અહીં પ્લીટ છે અને આ ઓરિજિનલ હાથનું બનાવેલું બગડું, બગડું દુપટ્ટો. કલર ઓપ્શન પણ આમાં આવેલ છે, આપણે બતાવી દઉં તમને. બીજો કલર છે આમાં રેડ, એક જબરજસ્ત પાસે એક ડિઝાઇન. આ રીલ મોટી થવાની છે, ખાસ રીલ આખી જોજો. બધા જ જયપુરના પાર્સલ બતાવવાનો છું આમાં. જોઈ લો, આ બ્લેક, શગુનનો ફેવરિટ બ્લેક કલર. વન દિવસ, એક જ દિવસમાં સોર્ટ આઉટ થાય ને એવા જબરજસ્ત ડિઝાઇનર પીસ આવ્યા છે ભાઈ. તો ફટાફટ શગુનની વિઝિટ કરજો. લ્યો, એમાં ઓરેન્જ કલર, એક નંબર બાપ કલર આવ્યો. ઓલા બગડુમાં બીજો હજુ બ્રાઉન કલર હો ભાઈ, જબરજસ્ત. ચાલો, પાર્સલ નંબર ત્રણ પર આવી જાઓ ભાઈ. એક જોવો ને બીજી ડિઝાઇન ભૂલી જાઓ તમે, એટલી ક્લાસિક આઈટમ બધી હો, તોડી નાખે ને એવી ડિઝાઇન આ વખતે તો. ચાલો, જયપુરમાં બીજું રાઉન્ડ ઘેરો. દિવાળી આવી રહી છે, આ દિવાળી શગુનના નામે ઓરિજિનલ જયપુરના કામમાં. જુઓ, બાપ કલેક્શન, બાપ એટલે બાપ. અને આ પેન્ટ સાથે આ દુપટ્ટો આખો બ્લોક પ્રિન્ટનો બતાવો ભાઈ, જેવી પ્રિન્ટ ને એવો દુપટ્ટો. એમાં કલર ઓપ્શન છે બીજો એક મસ્ટર્ડ. ચાલો, આ રિપીટ આવી ગયો પ્લાઝોમાં. આગળ સરારાની રીલ બની નથી ચૂકી, પણ આ બીજી વખત રિપીટ આવી ગઈ છે. જોઈ લો, આ સરારો આવશે.